રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું ઘઉં, ચણા અને જીરું વિશે, નિંદામણ નાશક દવા વિશે કે ભાઈ ક્યારે આપણે ઉપયોગ કરવો જોઈએ. ખાસ ખેડૂત મિત્રો, ઉપયોગ ક્યારે કરવો જોઈએ કે જ્યારે કોઈ પણ ખડની દવાની અવસ્થા હોય અથવા તો કંપનીની દવાની ભલામણ હોય એ પ્રમાણે ઉપયોગ કરવો જોઈએ. જેમ કે ચણા, તો ચણાની જે ખડની દવા આવે છે અદામા કંપનીનું ઇલિયાસ આવે છે, બરાબર? અદામા કંપનીનું ઇલિયાસ આવે છે. તો હવે આ ઇલિયાસ દવાનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે કે ભાઈ પહેલા તમારે ચણા વાવી દેવાના છે, ચણા વાવીને પાણી પાઈ દેવાનું છે, પછી એકાદ બે દિવસ રહીને હાલે એવું થાય એટલે તરત પંપે સો થી સવા સો એમએલ લેખે દવા નાખી અને છંટકાવ કરી દેવાનો છે, સ્પ્રે કરી દેવાનો છે. પંપમાં સો થી હવા સો એમએલ દવા નાખવાની છે, બરાબર? અને પછી એને સ્પ્રે કરી દેવાનું છે અને વળી પાછું પાણી તમારે એને આપી દેવાનું છે. તો આ જ રીતે દવાનો ઉપયોગ કરવામાં આવશે તો તમારે ચણા પાકે ત્યાં સુધી નિંદામણથી તમને એમાં રાહત રહી જાય. અથવા તો તમે ચણાને વાવી ગયો ને કોરામાં દવા છાંટી પાણી પાઈ ગયો તો પણ કામ આપે છે. તો તમારે દોઢથી બે મહિના સુધી આ દવાનું કામ આપશે, બરાબર છે? ચણામાં ખડની દવા ચણા ઉગ્યા પહેલા નાખવાની ભલામણ છે. શેની? ઇલિયાસ દવાની, અદામા કંપનીનું ઇલિયાસ. જે ખેડૂત મિત્રોને ચણા ઉગી ગયા છે, જે ખેડૂત મિત્રોને ચણા વાવી દીધા છે અને વાવ્યા પછી ઉગી ગયા છે, એ ખેડૂત મિત્રોએ ચણામાં કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો એવા પટ્ટી પાનવાળું ખડ છે બળશે. બાજરીના પાન જેવું જે ખડ છે, મકાઈના પાન જેવું જે ખડ, કુપડાવાળું જે ખડ છે એ જ નિંદામણ બળશે. એને માટે તમે ધાનુકાનું ટરગા સુપર વાપરો તોય ભલે, બાયરનું વ્હીપ સુપર વાપરો તોય ભલે, અદામાનું એઝિલ વાપરો તોય ભલે, તમે કોઈ આપણે શું કહેવાય આપણે આવે છે નાગાર્જુનનું ગોયમોન આવે છે એ વાપરો તોય પણ ભલે. તમ તારે તમે એમાં પટ્ટી પાન વાળું જે નિંદામણ નાશક આવે છે ત્રીસ થી ચાલીસ એમએલ લખી આપણી એક પંપમાં નાખી અને દવાનો સ્પ્રે કરી શકો છો. કેવું મળશે? કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, પટ્ટી પાન વાળું જે નિંદામણ છે ચણામાં એ બળશે. વાત કરશું જીરું માટે, બરાબર છે? તો જીરામાં નિંદામણ નાશક બે રીતે વાપરવામાં આવે છે, બે રીતે. તો પહેલી રીત કે ભાઈ તમે જીરું વાવી ગયો અને પાણી પાઈ ગયો, આપણે બાસાલીન પાતા હતા ને પેંડી મિથેલીન, એ બંધ કરી દેવાનું, બરાબર છે? જીરું તમે વાવી ગયો અને પછી પાણી પાઈ ગયો, પછી ત્રણ ચાર દિવસ રહીને આપણે વળી પાછું પાણી આપતા હોય તો ત્રીજા દિવસે તમ તારે એ પાણી આપી ગયો તમ તારે, બરોબર છે? એટલે તમારે કમસે કમ પાંચ છ દિવસનો ગાળો થઈ જાય. જીરું જો તમે ખેડૂત મિત્રો વાવ્યું હોય તો આપણને ખબર જ હોય કે દસ બાર દિવસે જીરું આપણું નીકળે. કેટલા દિવસે? દસ થી બાર દિવસે જીરું આપણું નીકળે.
તો એની પહેલા જે ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ આવે છે, ગોદરેજ કંપનીનું જે પોર્ટ્રેટ આવે છે, જીરું ઉગ્યા પહેલા પંપે વીસ એમએલ લેખે તમે નાખી દો, પંપે વીસ એમએલ લેખે તમે નાખી દો તો તમારે કોઈ પણ નિંદામણ હોય, કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમુર, સૈયા, આબ, આરો તારો, બરગલી, લીમોળી એવા કેટલાય પ્રકારના નિંદામણો હોય, પંપે વીસ થી પચીસ એમએલ લેખે નાખવાથી સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર થી પાંચ પંપ કરવાથી બધી જ પ્રકારના નિંદામણો જતા રહેશે. બરાબર છે. પણ જે ખેડૂત મિત્રોને જીરું ઉગી ગયું હોય અને જીરું ઉગ્યા પછી જે નિંદામણ થયું હોય, જીરું ઉગ્યા પછી જે ઘાસ થયું હોય, જીરું ઉગ્યા પછી જે ખહલું થયું હોય, બરાબર છે, તો જીરું ઉગ્યાના પંદર દિવસે દસ એમએલ આપવાનું છે અને સાથે તમારે સમરસ આપવાનું છે મલ્ટીપ્લેક્સ ઘણા ટકાનું. બરાબર. જીરું ઉગ્યા પછી વીસ દિવસે તમારે પંદર એમએલ લેખે તમારે આપવાનું છે પોર્ટ્રેટ અને ચાલીસ થી પચાસ એમએલ લેખે તમારે આપવાનું છે સમરસ. શું કામ? કારણ કે દુનિયાની કોઈ પણ દવા તમે નાખો કોઈ પણ પાકની માલિપા નિંદામણ માટે, ઘાસ માટે, ખહલા માટે, કચરા માટે, તો આપણા પાકને એ તમને કોઈ પાછું પાડે પાડે ને પાડે જ તે. એટલા માટે તમારે આપણો પાક છે પાછો ન પડે એટલા માટે આપણે આ બંને વસ્તુ નાખવાની છે. જીરું ઉગ્યા પછી જો જીરું ઉગ્યા પછી પંદર દિવસ હોય તો દસ એમએલ, વીસ દિવસ હોય તો પંદર એમએલ, પચીસ દિવસ હોય તો પચીસ એમએલ લેખે આ દવાનો ઉપયોગ કરવાનો છે. આનું માપ તો આપણે હરખું જ રાખવાનું છે. બરાબર છે. તો બીજી વાત કરીશું આપણે ઘઉંમાં નિંદામણ માટે. બરાબર છે. ઘઉંમાં ઘણા ખેડૂત મિત્રો બાસાલીનું પૂછે છે, આપણે બાસાલી નાખવાની થતી નથી. ઘઉંને તમારે વાવી દેવાના, વાવીને પાણી પાઈ દેવાનું. ઘઉં ઉગ્યા પછી પંદર થી વીસ દિવસના થાય, ઘઉં ઉગ્યા પછી પંદર થી વીસ દિવસના થાય ત્યારે તમારે દવા આપવાની છે અને અલ્ટોપ આપવાની છે. અલ્ટોપ મેટ સલ્ફુરેટ મિથાઇલ કોઈ પણ તમે કંપનીનું લઈ શકો છો તમ તારે, ચાહે બાયરનું હોય, ધાનુકાનું હોય, ટાટાનું હોય, સિજન્ટાનું હોય, અદામાનું હોય, કોઈ પણ સારી કંપનીનું આવે છે. જેમ કે આ વિનસેટ કંપનીનું છે. બરાબર છે. વિનસેટ ક્રોપ સાયન્સ કેમિકલ પ્રાઇવેટ, બહુ મોટું નામ છે બાપા, આપણે એના ન પડવું. બરાબર છે. તો અલ્ટોપ આવે છે, એમાં મેટ સલ્ફુરેટ મિથાઇલ વીસ ટકા ડબલ્યુ પી આવે છે ઈ, અને એક આવે છે ટોપીનમ. બરોબર છે. તો આમાં પણ ઘણી બધી કંપનીના આવે છે, સારી કંપનીઓ તમે તાર લઈ લેવાનું છે. ટાટાનું હોય, ક્રિસ્ટલનું હોય, ધાનુકાનું હોય, અદામાનું હોય, ધર્મજનું હોય, તમ તાર કોઈ ચિંતા કરવાની નહીં, સારી કંપની તમ તાર લઈ લેવાનું. ટેકનિકલ ખાસ જોવાનું છે. ક્લોડિનોફો પ્રોપર જેટ પંદર ટકા ડબલ્યુપી, ડબલ્યુપી એટલે વેટેબલ પાવડર, પાણીમાં નાખવાનું, ઓગળી જાય, ગળી જાય. બરાબર છે. હવે આની અંદર વીસ વીસ ગ્રામના આઠ પાઉન્સ આવે. કેટલા? વીસ વીસ ગ્રામના આઠ પાઉન્સ આવે. એક પાઉન્સ તોડીને તમારે સીધું જ મૂકી દેવાનું છે પંપની માલિપા, સીધું તે તોડીને ગવણીમાં મૂકી દેવાનું છે, પછી પાણી નામવાનું છે. બરોબર. એટલે પ્લાસ્ટિક અને દવા બંને વસ્તુ ઓગળી અને અંદર વહી જશે, એટલે તમારે કોઈ એમાં ચિંતા રહેશે નહીં, બરાબર છે? એટલે આ બંને વસ્તુ ભેગું કરી નાખવાનું છે. શું કામ? કારણ કે આ છે ગોળ પાંદડા વાળું નિંદામણ માળ છે અને આ છે એ પટ્ટી પાન વાળા નિંદામણનો સફાયો કરી નાખશે. પરંતુ પેલા ઘઉંમાં પાણી પાઈ દેવાનું છે. ઉગી ગયેલા ઘઉં હોય એટલે પેલા પાણી પાઈ દેવાનું છે. ઘઉંમાં પાણી પાઈ પછી દવા છાંટી દેવાની છે અને વળી પાછું તમે બે ત્રણ દિવસે દવા એને પાણી પાછું પાઈ દેવાનું છે, જેથી કરીને ભેજ જળવાય રે અને ભેજ જળવાય રે એટલે આપણા પાકમાં નિંદામણ સાફ થઈ જાય. ઘઉંના પાકની મલપા ગમે એવું નિંદામણ હોય, ગમે એટલું નિંદામણ શું હોય, બરોબર છે, કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમૂલ, આપ છે, આરો છે, તારો છે, બરાબર છે, વાંદરપૂસું હોય, વેકોરિયો હોય, બળગલી હોય, અરે ગમે એવા હોય, પરંતુ જો વધારે પડતું થઈ ગયું હોય નિંદામણ, વધારે પડતું થઈ ગયું હોય માથાના વાળ જેટલા, તો વીઘે પાંચ પંપ કરવાના છે, નગર પછી વીઘે ચાર પંપ કરવાના છે, બરાબર છે? અને આના પંપ થાય તમારે પાંચ પંપ થશે. કેટલા? આ આઠ ગ્રામ દવા આવશે અને આની અંદર એક દવા આવશે આઠ ગ્રામ અને એક આવશે બસો એમએલ એનું કેમિકલ સર્ફેક્ટન્ટ, બરોબર, ચોંટાડવાનું ગોંદરિયું, બરોબર? એ બંને વસ્તુ તમારે લેવાની છે. મતલબ કે એક ડોલ લેવાની, એક ડોલમાં તમારે ચાર ગ્લાસ પાણી લેવાનું છે. ચાર ગ્લાસ પાણી લઈ અને પેલા આઠ ગ્રામની દવાની પડીકી છે ઓગાળ નાખવાની છે અને પછી બસો ગ્રામ દવા અંદર આવશે, બરોબર છે, લિક્વિડમાં આવશે, એ ઓગાળ નાખવાની છે. એટલે બસો ગ્રામ એ અને ચાર ગ્લાસ પાણી, એટલે આપણે પાંચ પંપનું પાણી બની જશે, બરાબર છે? અને બે ગોળવું કરી નાખવાનું છે. પછી એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એવી રીતે આપણે નાખી દેવાનું છે, બરાબર છે? આ સિવાય જે ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તમ તારે તો આપણી કમેન્ટમાં કમેન્ટ કરજો અને જો આ વિડીયો સારો લાગે તો શેર કરજો. બાકી આપણી જે ચેનલ આવે છે ખેતી કા સાગર, બરોબર છે, તો એને સબસ્ક્રાઇબ કરી દેજો. આ રીતનો આપણો વિડીયો આવતો હોય છે અને જો અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે તો આ સબસ્ક્રાઇબના બટનને આમ કચ કચાવીને તમે દબાવી દો ને એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. એટલે કે હું અહીંથી વિડીયો મોકલું ને સાત વાગે ધડીંગ નારાનો એ વેતો તમને મળે અને ખેતીમાં તમને ખેતીની માહિતી મળી રહે. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.